શરૂઆત આપણે કરી દેવી પડશે. તમારા મનમાં કોઈ સંકોચ હોય કે યાર આટલો નાનો માણસ, મારે ત્યાં તો ભાજપનો બહુ મોટો નેતા ગામમાં રહે છે, એની સામે કેમ પડવું? નહીં પડવું પડે. એ ભાજપનો મોટો નેતા હશે ને પૈસાનો જોર હશે ને, એની સામે પડવું પડે. તમારી સંકુચિતા માનસિકતા કાઢી નાખો, બરાબર છે? આ તમારી સામે જીવતો જાગતો દાખલો છે. આટલા નાના ગામમાંથી વિધાનસભા લડ્યા તો લોકોએ સહકાર આપ્યો, ધારાસભ્ય બનાવ્યા, લોકસભા આપણે લડ્યા. બધાના મગજમાં હતું કે આ તો શું છે, આમ આદમી પાર્ટી ચાલે નહીં. વિધાનસભામાં બધા લોકો લડ્યા, આટલા બધા બધા જ લડ્યા ને તમે, પચાસ પચાસ હજાર, અડતાલીસ હજાર, પિસ્તાલીસ હજાર મત આપણને લોકોએ આપ્યા છે. લોકસભામાં બી આપણે લડ્યા. પૈસો, પાવર ને દારૂ ને કેવું હતું એ લોકોનું. એક ઘરે મીટિંગ કરી એટલે પોલીસ પહોંચી જાય ને હાજે, એનું સર્વે કરે, ભાઈ કેટલા જણ નોકરી કરે છે એને બદલી કરો, હું ધંધો કરે છે એનું દુકાન બંધ કરો, એની ગાડી રોકો, એના લાયસન્સ માંગો. હાજે પોલીસ પહોંચી જતી હતી ને. અમે મીટિંગ કરીને ઉઠીએ એટલે અડધા કલાકમાં પોલીસ, એટલું પ્રેશર સરકારનું કે આને હાર હરાવવાનો છે, આ ભરૂચ લોકસભા જીતે છે એને પાડો. ખુદ અમિત શાહ આવીને કહી ગયેલો, પાંચ વખત કીધેલું, ચૈતરભાઈ તો અહીંયા નક્સલી નક્સલવાદી છે, એને તમે મત આપો છો, નક્સલવાદી છે. ઝઘડિયામાં મીટિંગ કરી હતી, યાદ યુટ્યુબ પર જોજો. તો ગૃહમંત્રીને ખબર છે ચૈતરભાઈ વસાવા અહીંયા લડે છે, એટલે એ ગૃહમંત્રી પોતાનું સ્ટેટમેન્ટ નક્સલી તરીકે આપે. બોલો, એટલો ડર છે આ લોકોને. એટલે કહેવાનો મતલબ તમે અહીંયા બધા પોતાના ખર્ચે આવેલા છે. મેં કોઈને ભાડું તોડું કે જમણવાર કે એવું કઈ ભંડારો રાખ્યો નથી. તમે એક વિચારધારા સાથે ક્રાંતિકારી લોકો છો એટલા માટે આવ્યા છો. બાકી તો અમને તો હું ફેર પડી જવાનો ભાઈ, બીજા બે હાથ કેસ કરે ને મને હું ફેર પડવાનો? મારા એફિડેવિટમાં હાથ કેસ બીજા આવશે, સોળ ને બીજા હાથ બાવી થયે, તેવી થયે, થયે કે નહીં થયે? હું જેલમાં બી બેહાડી રાખે, જેલમાં કઈ ભૂકો થોડો મરવાનો છું મેં. બે વરસ રાખે ને જેલમાં હું ફેર પડી જવાનો છે. પણ લડત આપણી તૂટવાની છે. આપણે લોકો માટે જે સુખે દુખે ઉભા રહીએ એ તૂટી જવાનું છે. લોકોના કામ નથી થવાના, એટલા માટે આ લોકો ડિસ્ટર્બ કરી રહેલા છે. આ કઈ નાની મોટી લડત નથી ભાઈ. અત્યાર સુધીના નેતાઓ બધા કોઈ ગ્રાઉન્ડ પર નહોતું, આપણે તમે ને અમે બધા ગ્રાઉન્ડ પર છે. પોલીસ સામે આર્ગ્યુમેન્ટ આપણે કરીએ છીએ, કેમ? આપણે બધા ભણેલા ગણેલા છે, આપણે સંવિધાન જાણીએ છીએ, આપણા અધિકારો જાણીએ છીએ. એટલે કોઈએ દબાવવાની જરૂર નથી. શરૂઆત થઈ ગયેલી છે એવું માની લો. આજેથી આ કાઉન્ટડાઉન ચાલુ થયેલું છે. જેટલી તેરે તેર નગરપાલિકાઓ, પરિણામ જે પણ મળે, તેરે તેર નગરપાલિકાઓ આપણે લડવાની છે, બરાબર છે? પરિણામ જે આવે તે ભાઈ બધી હારીશું તો પોહાશે, પણ તેરે તેરમાં માણસો જોઈએ સાથે.